નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સિરામિક એક્ઝિબિશનની શરૂઆત. ઇન્ડિયન સિરામિક્સ એશિયા એ ઉન્નત વ્યવસાય અનુભવ માટે નવી પહેલ સાથે તેની અત્યાર સુધીની સૌથી મોટી આવૃત્તિ સાથે એકઝીબિશન ખુલ્લું મુકાયું, જેમાં ઇન્ડિયા સિરામિક ટાઇલ્સનું માર્કેટનું બે હજાર અઠ્યાવીસ સુધી એક હજાર ચારસો એકાવન પોઈન્ટ નવ મિલિયન ચોરસ મીટર થવાનો અંદાજ છે. ગાંધીનગર ખાતે ભારત, જર્મની, ચીન, ઈન્ડોનેશિયા, ઈરાન, ઈટાલી, પોર્ટુગલ, સ્પેન, થાઈલેન્ડ અને તુર્કીના બસો ઉપર પ્રદર્શકો દર્શાવતી અઢાર હજાર પાંચસો ચોરસ મીટરથી મોટું ડિસ્પ્લે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ થકી સરકારની યોજનાઓ, જેમ કે મિશન સ્માર્ટ સિટીઝ અને પ્રધાનમંત્રી આવાસ યોજના, અન્યો વચ્ચે, રિયલ એસ્ટેટ માર્કેટના વિકાસને વેગ આપશે અને બદલામાં, દેશભરમાં આવી ટાઇલ્સને વ્યવસાયિક અપનાવવાની સુવિધા આપશે તેવી અપેક્ષા છે. ભારતમાં આજે, વધતું શહેરીકરણ, વધતી જતી નિકાલજોગ આવક અને સેનિટરીવેર, ટાઇલ્સ અને અન્ય સિરામિક ઉત્પાદનોની વધતી માંગને કારણે ભારતીય સિરામિક ઉદ્યોગમાં આશરે નવ ટકા વૃદ્ધિનો અંદાજ છે. ભારતની સિરામિક્સની રાજધાની તરીકે પ્રખ્યાત ગુજરાતમાં મોરબી સ્થાનિક માંગ અને નિકાસ બંને માટે સિરામિક્સ પ્રોસેસિંગ અને ઉત્પાદન સાથે સંકળાયેલ કાચો માલ, મશીનરી અને ટેકનોલોજી માટે બી ટુ બી માંગનું કેન્દ્ર છે. ઇન્ડિયન સિરામિક્સ એશિયાની અઢારમી આવૃત્તિ છ થી આઠમી માર્ચ, બે હજાર ચોવીસના રોજ ગાંધીનગર, ગુજરાતમાં હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે આયોજિત કરવામાં આવી છે. આ પ્રસંગે મેસ્સે મુએનચેન ઇન્ડિયાના સીઈઓ ભૂપિન્દર સિંઘ, મોરબી સિરામિક મેન્યુફેક્ચરર્સ એસોસિએશનના પ્રમુખ મુકેશ કુંડારિયા, Indian Council of Ceramic Tiles and Sanitary વેરના chairman વિજય અગ્રવાલ સહિત વિદેશના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સંજીવ રાજપૂત, ગાંધીનગર.
मेरा नाम भूपेंद्र सिंह है। मैं मेसे मुंचन इंडिया, जो एक ट्रेड फेयर कंपनी है, उसका सी ई ओ हूँ। आज हम यहाँ पे हैं because Indian ceramics Asia, जो साउथ ईस्ट एशिया की और वर्ल्ड की एक बहुत प्राइम हॉटस्पॉट एग्जीबिशन बन चुकी है, जहाँ पे पूरी दुनिया से दो सौ से ज़्यादा एग्जीबिटर्स अपनी टेक्नोलॉजी डिस्प्ले कर रहे हैं, ताकि जो हमारी मोरबी क्लस्टर इंडस्ट्री है, जो डोमेस्टिक पूरे इंडिया की नब्बे परसेंट प्रोडक्शन को देखती है, वो इससे फ़ायदा उठाए।
Technology में पूरी दुनिया में क्या चेंजेस हो रहे हैं, उसको आके देखे, चाहे वो ऑटोमेशन साइड पे हो, चाहे रॉ मटेरियल साइड पे हो। लेटेस्ट टॉपिक्स जो डिस्कशन में हैं, जो चैटर है इंडस्ट्री में, उसको हम लोग यहाँ पे कैप्चर करते हैं। और हमारा उद्देश्य ये है कि आने वाले पाँच साल में जो इंडिया अभी नंबर टू पे पहुँच गया है, इसको नंबर वन पे कैसे लेके जाएं, ये हम सबका गोल है। इसीलिए सारी इंडस्ट्री बॉडीज़ यहाँ पर हैं स्टेज में। एंड मुझे बहुत खुशी है इस बात की कि हम लोग इस साल करीब करीब दस हज़ार से ज़्यादा लोगों को इस एग्जीबिशन में आता हुआ देखने की उम्मीद करते हैं, जो कि खुद में एक बहुत बड़ी बात है, because इतने डोमेस्टिक एग्जीबिटर्स, जिसको हम बोलते हैं पार्टिसिपेट करने वाली कंपनीज, आज तक कभी हमारे शो में नहीं आए। तो इन सारी चीज़ों से पता लगता है कि हमारी जो कंट्री है, सही डायरेक्शन में जा रही है, इंडस्ट्री सही डायरेक्शन में जा रही है और एग्जीबिशन उसका एक रिफ्लेक्शन है जो भी सही डायरेक्शन में जा रहा है। सो आपके और कोई सवाल हैं तो मैं लेने के लिए तैयार हूँ। Thank you. Thanks.
Mukesh Kundariya, Morbi ceramic association president. આજના ઇન્ડિયન સિરામિક એશિયાના અઢારમા એડિશનમાં બસોથી વધુ કંપનીએ પાર્ટિસિપેટ કર્યું છે. તેમાં અલગ અલગ દસથી બાર દેશોમાંથી કે જર્મની છે, ઇટલીની છે, ચાઇનાની છે વગેરે બધી કન્ટ્રીઓમાંથી પાર્ટિસિપેટ કર્યું છે. અને આ બધી કન્ટ્રીમાં જે મશીનરી અને રો મટીરિયલના એક્ઝિબિટર છે, તેનાથી મોરબી સિરામિક ઇન્ડસ્ટ્રીને નવી ટેકનોલોજી, નવું ઓટોમેશન, નવા રો મટીરિયલ અને નવું આરએનડીથી નવી ટાઇલ્સની ક્વોલિટી સારી બનાવવા માટે તેમજ પ્રોડક્ટ કોસ્ટને નીચી લાવવા માટે ખૂબ જ હેલ્પફુલ રહેશે. સિરામિક ઇન્ડસ્ટ્રીનું ગયા વર્ષનું ચાલીસથી પિસ્તાલીસ હજાર કરોડનું ટોટલ ટર્નઓવર હતું અને આ વર્ષે સાઠ હજાર કરોડનું ટર્નઓવર થવા જઈ રહ્યું છે, એટલે વીસ પચીસ ટકાનો સિરામિક ઇન્ડસ્ટ્રીનો ગ્રોથ છે.
ખાસ કરીને કેટલા દેશોએ ભાગ લીધો છે આની અંદર અને કેટલા દિવસ ચાલવાનો છે?
દસથી વધ દસથી વધુ દેશોએ આ એક્ઝિબિશનમાં ભાગ લીધો છે. અને સિરામિક ઇન્ડસ્ટ્રીમાં ડોમેસ્ટિક માર્કેટનું આજે જોવા જઈએ તો કેન્દ્ર સરકારની જે પ્રધાનમંત્રી આવાસ યોજના હોય છે, એનાથી પણ ઘણું સારું બૂસ્ટ મળ્યું છે અને સિરામિક ઇન્ડસ્ટ્રી નેચરલ ગેસ ઉપર ચાલી રહી છે, જેથી કરીને એન્વાયરમેન્ટને પણ હાનિ ના પહોંચે. અને આ સિરામિક ઇન્ડસ્ટ્રીમાં આઠસોથી ઉપર કંપની મેન્યુફેક્ચરર છે અને આજે તેમની ક્વોલિટી આજે યુરોપિયન જે ઇટાલિયન માર્બલ છે તેમની સમકક્ષ જે નવા નવા સ્લેબ બને છે, જે લાર્જ સ્કેલમાં કે આજે અઢારસોથી છત્રીસોના સ્કેલ લાર્જ સ્લેબ બને છે, એ ડીટો ટુ ડીટો આજ ઇટાલિયનનો કોઈ પણ માર્બલ હતો એને ડીટો ડીટો કોપીમાં બની રહ્યો છે અને યુરોપમાં સારું એક્સપોર્ટ થઈ રહ્યું છે.
Governmental uh, agency uh, below under the Ministry of Foreign Affairs. We uh, aim to, to support uh, Italian export uh, and sales and uh, Italian companies' presence, in this case in India, but we have uh, eighty-eight uh, offices all over the world.
And uh, from New Delhi, we uh, take care, we are responsible of the ceramic sector. So we have been uh, uh, participating in this fair as uh, Italian Trade Agency in collaboration with the association ASHMAC since eleven years. This is uh, since uh, two thousand thirteen. We have, we are bringing Italian companies to participate in this important fair, of course, the most important in, uh, in the area. Uh, this year we have uh, twelve Italian companies in our uh, pavilion. Normally there are uh, companies who uh, participate every year, and uh, sometimes there are new ones who are uh, added uh, because they, they start, let's say, they need to consolidate their uh, presence in, uh, in India. As probably you know, Italy is the second uh, supplier uh, on the Indian market uh, regarding all the kind of machinery and uh, uh, raw materials and uh, what is needed for the Indian production.